મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. 6 સપ્ટેમ્બર 2025ને શનિવારનું રાશિફળ. મેષ રાશિફળ. યાદ રાખો, એક સ્વસ્થ શરીરમાં જ એક સ્વસ્થ મગજ વસે છે. ગત દિવસોમાં જેટલું ધન તમે પોતાના આજને સારું કરવા માટે નિવેશ કર્યું હતું, તેનો ફાયદો તમને આજે મળી શકે છે. કુટુંબના સભ્યો સાથે તમારી સમસ્યાઓ શેર કરીને તમે હળવાશ અનુભવો છો, પરંતુ ઘણીવાર તમે તમારા અહમને આગળ રાખીને તમારા પરિવારના સભ્યોને મહત્વપૂર્ણ બાબતો કહેતા નથી. તમારે આવું ન કરવું જોઈએ. આ કરવાથી મુશ્કેલી વધુ વધશે, ઓછી નહીં થાય. અણધાર્યો રોમેન્ટિક ઝુકાવ. જિંદગીની ચાલતી ભાગદોડમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો. તમારા જીવનસાથી તમારા ખરા દેવદૂત છે અને તમને એ બાબત આજે સમજાશે. તમારી યોગ્યતાઓ તમને આજે લોકોમાં પ્રશંસા લાયક બનાવશે. ઉપાય: પારિવારિક બાંધો મજબૂત કરવા માટે પીપલ વૃક્ષની નીચે 5 પીળા ફૂલો દબાવો. વૃષભ રાશિફળ. બાળક જેવો તમારો સ્વભાવ સપાટી પર આવશે તથા તમે આનંદના મિજાજમાં હશો. આજે તમને કોઈ અજાણ્યા સ્ત્રોતથી ધન લાભ થઈ શકે છે, જેના લીધે તમારી ઘણી આર્થિક મુશ્કેલીઓ દૂર થઈ જશે. આજે તમને લાભ થશે, કેમ કે પરિવારના સભ્યો તમને હકારાત્મક રીતે પ્રતિસાદ આપશે. તમારું પ્રિયપાત્ર થોડુંક ચીડાયેલું લાગે છે. આ બાબત તમારા મગજ પરની તાળમાં વધારો કરશે. લાભદાયક દિવસ, કેમ કે બાબતો તમારી તરફેણમાં આવતી હોય તેવું લાગે છે અને તમે જાણે વિશ્વની ટોચે પહોંચી ગયા હો એવું અનુભવશો. આજે તમે અનુભવશો કે તમારા જીવનસાથી તરફથી તમને ધ્યાન અપાઈ રહ્યું નથી, પણ દિવસના અંતે તમને સમજાશે કે તમારી માટે જે કેટલીક વ્યવસ્થા કરવામાં તે વ્યસ્ત હતા. આજે ફોટોગ્રાફી દ્વારા તમે આવતીકાલે આવતી કેટલીક સરસ યાદોને કેપ્ચર કરી શકો છો. તમારા કેમેરાનો યોગ્ય રીતે ઉપયોગ કરવા ના ભૂલતા. ઉપાય: રસોઈઘરમાં સંગાથે જમવાથી પ્રેમ સંબંધો વધે છે. મિથુન રાશિફળ. કામનું દબાણ તથા ઘરમાં તકલીફ તાણ લાવી શકે છે. ચંદ્રની સ્થિતિને લીધે તમારું ધન બિનજરૂરી વસ્તુઓ ઉપર ખર્ચ થઈ શકે છે. જો તમારે ધન સંચિત કરીને રાખવું છે તો પોતાના જીવનસાથી અથવા માતા-પિતા સાથે આના વિશે ચર્ચા કરો. ઓફિસના કામમાં તમારી વધારે પડતી વ્યસ્તતાને કારણે તમારા જીવનસાથી સાથેના સંબંધો વણસી શકે છે. તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે, કેમ કે તમારું પ્રિય પત્ર તમને અસીમ પ્રેમ આપે એવી શક્યતા છે. આજે તમે તમારા જીવનસાથીને આશ્ચર્યચકિત કરી શકો છો. તમારા બધા કામ સિવાય તમે આજે તેમની સાથે સમય પસાર કરી શકો છો. તમારા જીવનસાથી તમારી સાથે આટલા સારા ક્યારેય નહોતા. તમને આજે તમારા જીવનમાંના પ્રેમ તરફથી કોઈક સરપ્રાઇઝ મળી શકે છે. તમારા પ્રિયજનને યાદ કરવું વધુ સારું રહેશે, કારણ કે તારાઓ જણાવી રહ્યા છે કે આજની મુલાકાતમાં કેટલીક અડચણો આવી શકે છે.
ઉપાય: સ્વસ્થ જીવનશૈલી પ્રાપ્ત કરવા માટે શરાબ અને માંસાહારી ખોરાકનું સેવન બંધ કરો. કર્ક રાશિફળ: ભૂતકાળના સાહસમાં સફળતા તમારા આત્મવિશ્વાસને વધારશે. આજે તમારી કોઈ ચલ સંપત્તિ ચોરી હોઈ શકે છે, તેથી જેટલું શક્ય હોય તેટલું આનાથી બચો. આજે પૈસા અંગે પરિવારના સભ્યોમાં બોલાચાલી થઈ શકે છે. પૈસાની બાબતમાં તમારે પરિવારના બધા સભ્યોને સ્પષ્ટ રહેવાની સલાહ આપવી જોઈએ. તમે પ્રેમમાં ધીમે પણ એકધારા બળશો. તમારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડે તેવા લોકો સાથે જોડાવાનું ટાળો. કોઆ સંબંધી તમને આજે સરપ્રાઇઝ આપી શકે છે, પણ એ તમારી યોજનાઓને બગાડી શકે છે. તમારા જીવનસાથી સાથે રાત્રિભોજન કદાચ એક અઠવાડિયા માટે તમારી થાકને દૂર કરી શકે છે. ઉપાય: આર્થિક સ્થિતિ સારી કરવા માટે લાલ કે ભૂરા રંગનો કૂતરો પાળો અને તેને ખવડાવો. સિંહ રાશિફળ: તમારું સૌથી પ્રિય સપનું સાકાર થશે, પણ તમારો આવેશ કાબૂમાં રાખજો, કેમ કે વધુ પડતી ખુશી કેટલીક સમસ્યાઓ સર્જી શકે છે. પોતાના માટે પૈસા બચવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે. આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો. આજે આંધળો પ્રેમ પ્રાપ્ત કરવાનું તમે શક્ય કરી દેખાડશો. તમે જે હંમેશા સાંભળવા માંગતા હતા એ સાર વખાણભર્યા શબ્દોની આજે લોકો તમારા પર વર્ષા કરશે. તમારા જીવનસાથી આજે થનગનાટ અને પ્રેમથી છળછળ હશે. આળસ પતનની મૂળ છે. તમે યોગ અને ધ્યાન દ્વારા આ જડતાને દૂર કરી શકો છો. કુટુંબ જીવનનો સુખ મેળવવા માટે પુત્રી, કાકી, પિતૃક અથવા માતૃક અને સાળી, પત્નીની બહેનની મદદ કરો. કન્યા રાશિફળ: તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે અંગત સંબંધોનો દુરુપયોગ તમારી પત્નીને ગુસ્સો અપાવશે. તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાના મૂડમાં હશો, પણ તમે જો એવું કરશો તો તમે પછીથી દિલગીરી અનુભવશો. તમે માનો કે ન માનો, પણ તમને કોઈક બહુ જ નિકટથી જોઈ રહ્યું છે અને તમને પોતાનો રોલ મોડેલ ગણે છે. વખાણ થાય એવા જ કાર્યો કરો જે તમારી શાખમાં વધારો કરે. પવિત્ર અને નિર્ભય પ્રેમને અનુભવો. તમારે યાદ રાખવાની જરૂર છે કે ઈશ્વર એની જ મદદ કરે છે જે પોતાની મદદ કરે છે. આજે તમે તમારા જીવનસાથીના પ્રેમમાં ફરીથી પડશો. સુખ તમારી અંદર છુપાયેલું છે. આજે તમારે ફક્ત તમારી અંદર જોવાની જરૂર છે. ઉપાય: સારા આરોગ્ય માટે પૂર્વ તરફ મોઢું કરીને જમો. તુલા રાશિફળ: તમારા વિનમ્ર વર્તનની સરાહના થશે. અનેક લોકો તમારા છૂટા મોંને વખાણ કરશે. આ વાત સારી રીતે સમજી લો કે દુઃખના સમયમાં સંચિત ધન જ કામમાં આવશે. તેથી આજના દિવસથી પોતાનો ધન સંચય કરવાનો વિચાર બનાવો. તમને જેના પર વિશ્વાસ છે તે કદાચ તમને આખું સત્ય નથી જણાવી રહ્યા.
તમારી વાત અન્યોને ગળે ઉતારવાની તમારી આવડત તમે આવનારી સમસ્યાઓ ઉકેલવામાં મદદ કરશે. આજે તમે કુદરતી સૌંદર્ય દ્વારા અંજાઈ જાઓ એવી શક્યતા છે. સંવાદ સાધવાની કળા આજે તમારું સુદૃઢ પાસું રહેશે. તમારા લગ્નજીવનના આનંદ માટે આજે તમને એક અદ્ભુત સરપ્રાઇઝ મળવાની શક્યતા છે. આજે ઠંડુ પાણી પીવાથી તમારું સ્વાસ્થ્ય બગડે છે. ઉપાય: વિવાહ જેવી શુભ ઘટનાઓમાં સમસ્યા ઊભી કરવાથી શુક્ર કમજોર થાય છે. એટલે જ સ્થિર અને સુરક્ષિત આર્થિક સ્થિતિ માટે આવા કૃત્યોથી દૂર રહો. વૃશ્ચિક રાશિફળ: તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં તમને મુશ્કેલી પડતી હોય તેવું લાગશે, કેમ કે તમારી તબિયત આજે બરાબર નથી. જીવનના ખરાબ તબક્કામાં પૈસા તમારા કામ આવશે, જેથી આજથી જ પોતાના પૈસા બચત કરવાના વિશે વિચારો, નહીં તો તમને તકલીફો આવી શકે છે. મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય. મિત્રતા ગાઢ બનતા તેનું રૂપાંતર પ્રેમમાં થશે. આજે તમે તમારી જાતને સ્પોટલાઇટ હેઠળ મહેસૂસ કરશો, જ્યારે તમે કોઈને કરેલી મદદને કારણે તેને વળતર મળશે અથવા તેના કામની નોંધ લેવાશે. આજે તમારા જીવનસાથી તેની અદ્ભુત બાજુ દેખાડે એવી શક્યતા છે. તે સારો દિવસ છે. આજે તમારી પ્રેમિકા તમારી કોઈ વાત પર દિલ ખોલીને હશે. ઉપાય: આરોગ્યના શુભ લાભો માટે ગંગાજળનો ઉપયોગ કરો. ધન રાશિફળ: ધીરજ રાખો, કેમ કે તમારા સતત પ્રયાસો, વિવેક બુદ્ધિ તથા સમજદારી તમને સફળતાની ગેરંટી આપે છે. આજે તમને પોતાના ભાઈ અથવા બહેનની મદદથી ધન લાભ થવાની શક્યતા છે. તમારી જાતને ઘરની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખો. એ દરમિયાન જે થોડોક સમય આનંદ પ્રમોદની પ્રવૃત્તિઓમાં પણ ખર્ચો, જેથી વેગ જળવાઈ રહે તથા તમારું શરીર રિચાર્જ થાય. તમે વાસ્તવિકતા સાથે મુકાબલો કરશો, તેથી તમારે તમારા પ્રિય પાત્રને ભૂલી જવું પડશે. આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે. આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો. તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો. અભિપ્રાયમાં ભિન્નતા આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ઝઘડાનું કારણ બનવાની શક્યતા છે. આજે તમે લોકોમાં એકલતા અનુભવશો. ઉપાય: એક સશક્ત પ્રેમ જીવન બનવા માટે 5 ખીલીઓ અને ચૂનાની કાળા સફેદ વસ્ત્રમાં પોતલી બનાવી વહેતા પાણીમાં પ્રવાહિત કરો. મકર રાશિફળ: તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે. આર્થિક બાબતોમાં ચોક્કસ સુધારો થશે, પણ તેની સાથે જ ખર્ચમાં પણ વધારો થશે. પત્ની સાથે ઝઘડો માનસિક તાણ બની દોરી જઈ શકે છે. બિનજરૂરી તાણ લેવાની જરૂર નથી. આપણે જે બાબતને બદલી નથી શકવાના તેને તે જેમ છે તેમ સ્વીકારવી એ જ જીવનની મહાન બાબત છે. તમારું સ્મિત તમારા પ્રિય પાત્રની ખુશા માટેની અકસીર દવા છે. જો તમે વ્યસ્ત દિનચર્યા પછી પણ તમારા માટે સમય શોધવામાં સમર્થ છો, તો તમારે આ સમયનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખી લેવું જોઈએ. આ કરીને તમે તમારા ભવિષ્યમાં સુધારો કરી શકો છો. આજનો દિવસ તમારા લગ્ન જીવનના સુંદર દિવસોમાંનો એક બની શકે છે. તમે હેરસ્ટાઇલ અને મસાજ જેવી પ્રવૃત્તિઓમાં ઘણો સમય પસાર કરી શકો છો અને તે પછી તમને ખૂબ સારું લાગે છે. ઉપાય: યુવાન છોકરીઓને ખાટી વસ્તુઓ જેમ કે લીંબુ, આમલી અથવા ગોલગપ્પા વિતરિત કરી પરિવારની લાગણીઓ અને ખુશીને વધારો. કુંભ રાશિફળ: તમારા મિત્રો અથવા પરિવાર સાથેની મજા માટેની ટ્રીપ તમને નિરાંતવા બનાવશે. આર્થિક લાભ તમારી અપેક્ષા મુજબ નહીં હોય. તમારા મગજને સમસ્યાઓથી દૂર રાખો અને ઘરમાં તથા તમારા મિત્રો વચ્ચે તમારી સ્થિતિ સુધારવા પર ધ્યાન આપો. તમારી વાત સાચી સાબિત કરવા માટે તમે આજના દિવસે તમારા જીવનસાથી સાથે ઝઘડો કરી શકો છો. જો કે તમારો સાથી સમજણ બતાવીને તમને શાંત કરશે. જ્યાં સુધી મુશ્કેલીમાંથી માર્ગ કાઢવાની ઈચ્છા છે ત્યાં સુધી કશું જ અશક્ય નથી. લાંબા સમય બાદ તમે અને તમારા જીવનસાથી એકમેક સાથે શાંતિપૂર્ણ દિવસ વિતાવશો, જેમાં કોઈ ઝઘડો કે દલીલબાજી નહીં, પણ માત્ર પ્રેમ જ પ્રેમ હશે. ઇન્ટરનેટ સર્ફિંગ તમારી આંગળીઓને સારી રીતે નિપુણ બનાવી શકે છે, તેમજ તમારું જ્ઞાન પણ વધારી શકે છે. ઉપાય: પોતાની આર્થિક સ્થિતિમાં સતત સુધાર માટે ક્ષમતા અનુસાર સ્વર્ણ પહેરો. મીન રાશિફળ: ભૂતકાળનો ખરાબ નિર્ણય આજે હતાશા તથા માનસિક અશાંતિ તરફ દોરી જશે. તમે જાણે રજળી પડ્યા હો એવું લાગે છે અને આગળ શું કરવું એની દ્વિધામાં પડી જશો. અન્યો પાસેથી મદદ લો. આજના દિવસને ખાસ બનાવવા માટે તમારા પરિવાર સાથે સાંજે કેન્ડલ લાઇટ ડિનર માણો. તમારો કોલ લંબાવીને તમે તમારા રોમેન્ટિક ભાગીદારને ચીડવશો. આજે તમારા માટે સમય કાઢીને તમે તમારા જીવનસાથી સાથે ફરવા માટે ક્યાંક જઈ શકો છો. જો કે આ સમય દરમિયાન તમારી વચ્ચે અમુક બોલચાલ થઈ શકે છે. લગ્ન જીવન તમે થોડું કંટાળાજનક લાગશે. સકારાત્મક વિચારસરણી જીવનમાં અજાયબીઓ લાવી શકે છે. પ્રેરણાદાયી પુસ્તક વાંચવું અથવા મૂવી જોવું આજે ખૂબ સરસ રહેશે. ઉપાય: પીપલના વૃક્ષને જળ અર્પણ કર્યા પછી તેની પરિક્રમા કરવું, એ પણ ખાસકાર શનિવારે, એ સ્વાસ્થ્ય માટે ઘણું લાભદાયક છે. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં હર હર મહાદેવ લખો. તમારો દિવસ શુભ રહે.